તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને આજ તો આપણે જવાનું છે પ્લાસ્ટર કરવા. તો ચાલો મિત્રો, ચા પાણી પી અને પછી જઈએ પ્લાસ્ટર કરવા. તો મિત્રો, આપણે ખાઈ પીને થઈ ગયા છીએ તૈયાર અને હવે જવાનું છે કામે મિત્રો. તો મિત્રો, આપણે પ્લાસ્ટરનું કામ કરી દીધું છે ચાલુ, તમે જોઈ લ્યો. અને હવે કરવાનું છે આનું પ્લાસ્ટર. તો ચાલો મિત્રો, પ્લાસ્ટર કરીએ આનું ચાલુ.
મિત્રો, આપણે પ્લાસ્ટરનું કામ કરી નાખ્યું છે આપણે હવે પૂરું, અને હવે કરવાનું છે મિત્રો ઓલી બાજુ પ્લાસ્ટર. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ ઓલી બાજુ પ્લાસ્ટર. તો મિત્રો, આપણે પ્લાસ્ટરનું કામ બહારનું પણ થોડું ઘણું કરી નાખ્યું છે અને હવે જવાનું છે આપણે જમવા. અત્યારે વાગ્યો છે બપોરનો એક. તો ચાલો મિત્રો, અત્યારે જમીને આવી અને પછી આટલું કામ આપણે પતાવી દઈએ. તો મિત્રો, ખાઈ પીને આવી ગયા છીએ આપણે પાછા કામે, અને ચાલો મિત્રો, આટલું કામ પૂરું કરી અને પછી જઈએ ઘરે. તો મિત્રો, આપણે કામ બધું પૂરું કરીને આવી ગયા છીએ આપણા ઘરે અને હવે જવાનું છે મેલડીમાં દર્શન કરવા. તો ચાલો મિત્રો, જઈએ મેલડીમાના દર્શન કરવા. તો મિત્રો, આપણે મેલડીમાના મંદિરે પહોંચી ગયા છીએ, તમે જોઈ લ્યો. ચાલો મિત્રો, દર્શન કરી લઈએ. તો મિત્રો, મેલડીમાના દર્શન તો આપણે કરી લીધા અને હવે કરવા જવાનું છે મોતી મહારાજ દાદાના દર્શન. મેલડીમાના દર્શન કરી લીધા અને હવે જવાનું છે આપણે ઘરે. તો મિત્રો, આપણે ખાઈ પીને આવી ગયા છીએ આપણા નવા ઘરે અને હવે આપણા બ્લોગને આપ્યો અહીં કણે વિરામ અને કાલ મળીએ કંઈક નવા બ્લોગમાં મિત્રો. જય.